ગુડ મોર્નિંગ મિત્રો, જય સ્વામિનારાયણ. આપણે નીકળી ગયા હતા ઓફિસે જવા. ઓફિસે જતા જતા રસ્તામાં આપણે ભેંસે મળી ગઈ. જો, ભેંસું છે ને આખો રસ્તો રોકીને હાલી જતી હતી. રસ્તામાં થોડીક જ જગ્યાઓ હતી એટલે રસ્તો એણે કરી દીધો તો પેક. ને આ છે વેલેન્જા વાળો રોડ. અત્યારે બંને સાઈડ ખુલી ગઈ છે, એટલે હવે કોઈ ટેન્શન નથી, અવર જવર થઈ શકે છે. હવે જોઈ શકો છો બે સાઈડ ચાલુ છે. એટલા પાણી ભરાણા પછી હવે ખબર પડી ગઈ કે ભૂંગળા તો નાખવા જ જોશે, એટલે ચાર ટ્રક એક સાથે આવી ગયા છે ભૂંગળાના. રિંગ રોડ ઉપરથી પાણીની અવર જવર ઓલી સાઈડ નહોતી થઈ શકતી, એટલે પાણી એના માટે જાજુ ભરાતું હતું. એટલે હવે ભૂંગળા આવી ગયા છે તો થોડુંક કામ ચાલુ કરી દે, એટલે ભૂંગળા નખાઈ જાય ને તો પછી પાણી ભરાવાની શક્યતા ઓછી રહે. ને બે દિવસથી મેઘરાજાએ પણ આરામ લઈ લીધો છે. રાતે થોડોક વરસાદ હતો, કાલ દિવસે વરસાદ હતો જ નહીં, માનો ને સાંજકનો થોડુંક ઝાપટું આવ્યું એ જ તે, બાકી વરસાદ તો નથી આવ્યો. આજે વાતાવરણ એવું જ છે કાલ જેવું જ, પણ થોડોક આવી જાય તો સારું કે ઠંડક અત્યારે થોડીક થઈ ગઈ છે એટલે સારું છે. એટલે કહેતા હતા બધા એટલો વરસાદ પડે છે તોય ગરમી એટલી ને એટલી જ થાય છે, પણ નહીં, હવે ઠંડક પકડી લીધી, જમીનમાં પાણી ઉતરી ગયું છે એટલે વાંધો નથી. હા, બીજા ચાર પાંચ ટ્રક તો બીજા આવી ગયા છે ભૂંગળાના, જોઈ શકો લાઈન કરી દીધી છે ઓલપા ચાર ને પાંચ છ અહીંયા છે. આપણે તો ટ્રેનનો ફાઇટ જ વચ્ચે નડી ગયો, ટ્રેન તો જાતી હતી ફાસ્ટ, તો એટલી સ્પીડમાં હતી, બારી પણ નહોતી બરોબર દેખાતી. ત્યાં તો જતા જતા બધો ટ્રેન પણ પૂરી થવામાં આવી ગઈ. તો આ થઈ ગઈ ટ્રેન પૂરી. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખાતે. ખાતે પહોંચી ગયા એટલે હવે તમને બધાને જય સ્વામિનારાયણ કહી દઉં છું. આ સવારનો બ્લોગ છે, એ ગુડ મોર્નિંગ પણ કહી દઉં છું. તો ચાલો, જય સ્વામિનારાયણ, બાય બાય મિત્રો.